ગણેશ વિસર્જન નિમિત્તે ચુસ્ત બંદોબસ્ત સાથે કરજણ તાલુકા નારેશ્વર પોલીસ તેમજ ફાયર બ્રિગેડના જવાન તૈનાત. પરમ પૂજ્ય શ્રી રંગ અવધૂત મહારાજનું સ્થાન નારેશ્વર મુકામે કરજણ તાલુકા તેમજ અન્ય તાલુકા જિલ્લા ગામડામાંથી આવતા શ્રીજી ભક્તોને વિસર્જન નિમિત્તે ચુસ્ત બંદોબસ્ત તેમજ સ્વચ્છતાનું ધ્યાન રાખતી કરજણ તાલુકા ટીમ. ફાયરના જવાન દ્વારા તેમજ પોલીસ સ્ટાફ પણ કોઈ પણ વ્યક્તિને નર્મદા નદીમાં હાથ પગ ધોવા પણ રોકવામાં આવ્યા. કરજણ તાલુકા ફાયર બ્રિગેડના જવાન તેમજ પોલીસ મિત્રો દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખી કોઈપણ વ્યક્તિ નદીના નાળા તણાઈ તેમજ ડૂબી ના જાય એણે ધ્યાને લઈ ચુસ્ત બંદોબસ્ત કરાયો. તેમજ કરજણ શિનોરનો પોર વિધાનસભાના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ દ્વારા વિસર્જન કરવા માટે આવેલા ભક્તો માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. નારેશ્વર ખાતે આવેલ ધારાસભ્ય કાર્યાલય પાસે દરેક ભક્તોને પ્રસાદી રૂપે ખીચડી, છાશ રૂપે પ્રસાદી જમાડવામાં આવી. Bureau report Pintu Vasava, Vadodara.